છે અને આજે આપણે જઈ રહ્યા છીએ દાળ બાટી ખાવા. એમાં ગેસ પુરાવા મૂકી.
ઉતાવળમાં નથી કઈ કે ખાવામાં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? નવ વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે આપણે જઈ રહ્યા છીએ દાળ બાટી ખાવા. આ બધા મિત્રો સાથે. આ છે જયસુખભાઈ ને આ છે NS Makwana. અને આપણી ગાડીમાં ગેસ પુરાવા મૂકી.
અને પછી બાણું મરાય બોલી જાય ને બોલી.
ફાઇનલી આપણે ઝીંઝુડા પહોંચી ગયા છે. આ જોઈ શકો છો આપણે નરેશભાઈ, ભગત, ઉત્તરભાઈ, શ્રીપાલભાઈ, સુનિલભાઈ, કાળુભાઈ.
મારું નામ નથી.
તો
મારા
એક એક ઉતરે છે. હવે બારણું ખોલજો, ડબ્બામાં ફેંક બહાર આવે.
દ્વારકા જ્યાંથી પાછળ વાળાનું રાખવાનું, જ્યાં ઉતરો ને પેલા ખોલી જ નાખવાનું.
હાલો હાથ બાથ ધોઈ આવી. નરેશભાઈ, આ ઝીંઝુડા.
હા. ગોતે હે વિડીયો કોલિંગ કરીને દેખાડો.
ફાઇનલી આપણે પહોંચી ગયા છે ને બધા બેસી ગયા છે દાળ બાટી ખાવા.
એ નીરા તો ઉતાવળમાં નથી કઈ કે ખાવામાં. મને નહીં મજા આવે. હું અહીંયા સામે બેઠો જ છું.
ફાઇનલી દાળ આવી ગઈ છે. દાળ લે છે મથુરભાઈ. એ મારા નહીં નાખતા અચાર. બા બા હે બ્લોક તો બને હો.
બ્લોગ.
પેલા આ પછી આપણે શૂન્યાભાઈ તો સમસે સમસે લેવા માંડ્યા છે. બાટી. હવે આપણે દાળ ને બાટીને ભેગું કરીને હવે બા બાટી બોલાવી.
થોડીક પોળો ખાવડો.
ફાઇનલી જમવા બેસી ગયા છે બધા. ફાઇનલી બધા જમવા બેસી ગયા.
એટલે આપણે દાળ બાટી ખાઈને હવે બેસી ગયા છે હિંચકા ખાવા. તો જો આપણા મથુરભાઈ.
ફાઇનલી આપણે દાળ બાટી ખાઈને હવે ઘર તરફ જઈ રહ્યા છે.
ચાલો બેસી જઈએ ગાડીમાં.
ફાઇનલી હવે આપણે આમાં બેસી ગયા છે ઇકોમાં.
હવે ઘરે જવાની તૈયારી કરીએ ને.
એ મેલડીમાં જવા ગયો.
લાઈટ શરૂ કરો.
હા તો ભાગી હવે. હા હાલી હો. તો ભાગી. આજે ઓલી લાઈટ કરી નાખો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણે આવી ગયા છીએ વાડીએ પાણી વાળવા માટે. તો આ ડુંગળી છે, એમાં આપણે પાણી વાળવાનું. અને અહીંયા છે આપણા આંબા, આપણો બગીચો છે આખો. હવે આપણે પાણી વાળવાનું છે, તે માટે આપણે મોટર ચાલુ કરવા જઈએ છીએ ધીમે ધીમે. હવે આપણે ચાલુ કરી દીધી છે અને હવે પાણી વાળવાનું છે એ તરફ જઈએ. આ છે આપણા જૂના મકાન બધા. તો હાલો હવે આપણે ધીમે ધીમે હાલવા મળી. ફાઇનલી અહીં પાણી આવી ગયું.
ફાઇનલી અહીં પાણી પડી ગયું છે. આપણો કેરો ભરાઈ ગયો છે ને હવે મવડી આવી આપણે પાણી પડી ગયો છે. હવે બીજા કેરામાં વળાઈ લઈએ આપણે. હવે આપણે જોઈએ કેરો કેટલો પગ્યો. ત્યાં લગી તમે સિનેમેટિક શોટ જો. પછી આ ડુંગળીના પાનમાંથી એક દેશી જુગાડની પપોડી બને છે. તો હાલો આપણે પપોડી બનાવીને તમને બતાવી. પેલા પાન તોડ લેવાનું, પછી એને એટલો કટકો કરી લેવાનો. હવે આપણે વગાડીને તમને બતાવી. 9 વાગ્યે હવે પાછું થોડું કટ કરી નાખ, પાછી 9 વાગે. આવી રીતે પપોડી બને.